નેત્રંગ તાલુકાના પીંગોટ ડેમમાં હાટાકુંડી ગામનો ત્રેવીસ વર્ષીય ઈસમ ડૂબી જતા લાપતા બન્યો છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના પીંગોટ ડેમમાં તારીખ પચીસમીના રોજ હાટાકુંડી ગામનો ત્રેવીસ વર્ષીય રજનીશ અશોકભાઈ વસાવા ડૂબી જતા તેની શોધખોળ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી આ ઈસમનો કોઈ જ પત્તો લાગ્યો નથી. જેની જાણ ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાને થતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હાજર ફાયર બ્રિગેડની ટીમ સાથે વાતચીત કરી. ત્યારબાદ નેત્રંગ મામલતદાર તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે સંપર્ક કરી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો બોલાવવાની સૂચના આપી હતી અને જો જરૂર પડે તો ગોતાખોરોને બોલાવવામાં આવે તેવું પણ ધારાસભ્યએ સૂચન કર્યું હતું. ઘટનાના પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.